નકલી દસ્તાવેજો સાથે લોકોને વિદેશ મોકલવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. અલગ અલગ જગ્યાએ આજે સીઆઈડી ક્રાઇમે તવાઈ બોલાવી. વિઝાના નામે લોકોને વિદેશ મોકલવાનું કૌભાંડ ચલાવતા વિઝા કન્સલ્ટન્ટ વિરુદ્ધ સીઆઈડી ક્રાઇમે તવાઈ કરી. ગાંધીનગર, અમદાવાદ અને વડોદરામાં એક સાથે 17 સ્થળે સીઆઈડી ક્રાઇમે દરોડા પાડતા હડકંપ મચી ગયો. અમદાવાદના આંબાવાડી, મણિનગર, નારણપુરા, નવરંગપુરા અને સોલા વિસ્તારમાં આવેલી વિઝા કન્સલ્ટન્ટની ઓફિસમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. મણિનગરની ફર્સ્ટ સ્ટેપ ઓવરસીઝ નામની ઓફિસના સંચાલક ભાવિક સિદ્ધપુરાએ પોતાને વિઝા મેન ગણાવ્યો. તેની ઓફિસ બહાર લોભામણી જાહેરાતના બેનર્સ પણ દેખાયા. આ ઉપરાંત ગાંધીનગરના ઇન્ફોસિટી, કુડાસણ અને ચિલોડામાં દરોડા પાડવામાં આવ્યા, તો વડોદરાના ગેંડા સર્કલ પાસે આવેલી ઓફિસમાં તપાસ કરાઈ. રેડ દરમિયાન 37 પાસપોર્ટ, 182 પાસપોર્ટની કોપી, 79 માર્કશીટ મળી આવી, તો 5,56,000ની રોકડ પણ જપ્ત કરવામાં આવી. બે સ્થળેથી તો વિદેશી દારૂ અને બિયરની બોટલ્સ પણ મળી આવી.